બુટલેગરોનો હવે દારૂની હેરાફેરી માટે નવો કીમિયો. પારડીના રેંટલાવ હાઈવે પર ટ્રકમાં ગાય ભેંસોની આડમાં રૂપિયા 1.62 લાખનો દારૂનો જથ્થો લઈ જતા ત્રણ ઝડપાયા. પારડી ઉદવાડા આરએસ રેંટલાવ હાઈવે પર ટ્રકમાં ગાય ભેંસોની આડમાં રૂપિયા 1.62 લાખના દારૂનો જથ્થો સાથે ત્રણ ઇસમો સહિત કુલ રૂપિયા 15.72 લાખનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો હતો. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે રેંટલાવ હાઈવે વાપીથી વલસાડ જતા ટ્રેક ઉપર વોચ ગોઠવી હતી, ત્યારે ટ્રક નંબર RJ 21 GC 9927 આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા ગાય ભેંસો મળી આવેલ, જેના આધાર પુરાવા ચાલકે રજૂ કર્યા હતા. પોલીસે ઝીણવટભરી રીતે તપાસ કરતા વિસ્કી દારૂની બોટલ નંગ 509, જેની કિંમત રૂપિયા 1.62 લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ચાલક દીવાનજી સોવનજી ઠાકોર, તેની સાથે અન્ય બે ઈસમ વણવીરજી ગંભીરજી ઠાકોર અને કરણજી મંગાજી ઠાકોર, ત્રણેય રહેવાસી પાટણને ઝડપી પાડ્યા હતા. અને ટ્રકમાં રહેલ છ ભેંસો જેની કિંમત રૂપિયા 3 લાખ, બે ગાય જેની કિંમત રૂપિયા 1 લાખ, તમામને સંજાણ ઉમરગામ ખાતે સાર સંભાળ માટે મોકલી આપવામાં આવી હતી. પોલીસે આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા હરીશ ઉર્ફે ભૂરો ઇસ્માઈ ગઢિયા, રહેવાસી પાટણનાએ દારૂનો જથ્થો ભરાવ્યો હતો અને સુનિલ, જેના પૂરા નામઠામની ખબર નથી, રહેવાસી ઊંઝા મહેસાણાએ મંગાવ્યો હતો. જેથી પોલીસે બંનેને વોન્ટેડ બતાવ્યા હતા અને દારૂનો જથ્થો, ગાય, ભેંસો, ટ્રક સહિત કુલ રૂપિયા 15.72 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.